ખાખરા બનાવવા માટે આપણે એક બાઉલમાં 1 કપ ઘઉંનો લોટ, હાફ કપ ચણાનો લોટ, જીરું, કસૂરી મેથી, મીઠું, લાલ મરચું, હળદર અને તેલ 2 ટેબલ સ્પૂન નાખીને તેને મિક્સ કરી લઈશું અને મુઠ્ઠી પડતો મોણ નાખવાનું છે અને પછી એને બરાબર મસળીને આપણે પાણીની મદદથી લોટ બાંધી લેવાનો છે અને થોડો સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. હવે તેના લુવા કરી લેવાના છે અને અટામણની મદદથી તેને આપણે વણી લેવાનું છે. એકદમ પાતળો વણી લેવાનો છે. આપણો ખાખરો પાતળો એકદમ વણાઈ ગયો છે. હવે કટરની મદદથી તેને કટ કરી લઈશું. આપણો ખાખરો રેડી છે. હવે તેને આ જ રીતે બધા ખાખરા રેડી કરી દેવાના છે. હવે તેને શેકી લેવાના છે. સ્લો ફ્લેમે તેને શેકી લેવાના છે. આપણા ખાખરા રેડી છે.